રાજકોટના ઉપલા કાંઠે ભવ્યથી ભવ્ય જાજરમાન રાસોત્સવનું આયોજન થયું છે. ઉપલા કાંઠે ગુંજતું એક જ નામ એટલે કે સરદાર પટેલ ટ્રસ્ટ દ્વારા આયોજિત સરદાર રાસઉત્સવ બે હજાર પચીસ. આ રાસોત્સવના મીડિયા પાર્ટનર તરીકે હાલ ટીવી સેવન Live News જોડાયેલું છે. આ આયોજનના બીજા દિવસે રાસ ઉત્સવના આયોજનની પૂરી ટીમ અને વિશેષ માર્ગદર્શક શ્રી શ્રી દિલીપભાઈ લુણાગરિયાની વિશેષ ઉપસ્થિતિમાં આજ રોજ રાજકોટ એસઓજી પોલીસ દ્વારા યુવા વર્ગ માટે ડ્રગ્સ અવેરનેસ શપથવિધિ સંમેલન યોજવામાં આવ્યું હતું. ખેલી અને ઝૂમવા મજબૂત કરી દીધા એવા લોકપ્રિય ગાયક મોન્ટુ મહારાજ ભૂદેવ અને શ્રી વલી ગોહિલ અને સાથે જ પોતાની મીઠી અવાજની સુગંધથી જ રાસ ઉત્સવને વિશેષ રંગીન બનાવનારી એન્કર રિયા તન્ના. નવરાત્રીના બીજા દિવસે સરદાર રાસોત્સવની ઝલક માણવા માટે ચાલો જોઈએ અને તમને સીધા જ કાર્યક્રમના મંચ પર દ્રશ્ય બતાવીએ. Bureau report, T V seven live news, Rajkot.
એ પણ ઊંચી જોને એની ઉજળી વળી જળ ભરવાને એને કાંટો કાંટો વાગ્યો જોને પ્રેમનો, ઊભી ઊભી જોલાતા એ વાલી નાખે ઉજાગરા તીને રાત ક્યાં રમી આવ્યા રાત લડી એ વાલીડા દીને રાત ક્યાં રમી આવ્યા રમી આવ્યા બાપ સરદારમાં. હે માતા મારી મારી અરે રાણી કે હારે રાણી, અરે રાણી રાતાલ માને દાવિયા રે અરે કેરું રે ગરબે.
હેરુડે ગરબે રમે છે દેવી
એ રૂડે રૂડે ગરબે રમે છે દેવી અંબિકારનું.
ગરબા રમીને તમારી એનર્જી પૂરી થઈ જાય તો તમે થમ્સઅપ પીવો કે બીજે દિવસે રેસ્ટ લ્યો?
અમને ગરબા રમવામાં ક્યારેય થાક લાગતો જ નથી, એનર્જી આવે છે.
તમારા માટે કોઈ નવરાત્રીમાં રમવા માટે સ્પેશિયલ સ્ટેપ કયો કહેવાય?
અમારા માટે નવરાત્રીમાં નવે નવ દિવસ અમારા માટે બધા ફેવરેટ સ્ટેપ છે. એવો એક પણ સ્ટેપ નથી કે જે અમારો મોસ્ટ ફેવરેટ હોય. અમારા બધા સ્ટેપ મોસ્ટ ફેવરેટ જ છે નવરાત્રીમાં.
તમને નવરાત્રીમાં જે લાઈવ સિંગિંગ કરતા હોય ઈ ગમે કે ડીજે હોય ઈ ગમે?
લાઈવ સિંગિંગ કરતા હોય ને ઈ ગમે છે.
કેમ લાઈવ સિંગિંગ કરતા હોય ઈ જ ગમે?
એમાં કેમ કે આપણી ફરમાઈશ હોય ને પૂરી કરી શકે એટલા માટે.
આપણે જે કહીએ એ સોંગ આપણને કરી આપે છે એટલે. ગરબા હોય ઈ સર્કલમાં જ શું કામ એને રમાય?
આપણે જોઈએ છીએ કે બધા શેપ હોય ઈ રેક્ટેંગલ, સ્ક્વેર, એ બધા સ્ટાર્ટિંગ અને એન્ડિંગ બેયના હોય છે, પણ સર્કલ જે હોય છે એનો કોઈ એન્ડ નથી હોતો. એવી જ રીતના ગરબા જે સ્ટાર્ટ, એનો કોઈ સ્ટાર્ટિંગ પોઈન્ટ નથી ને એનો કોઈ એન્ડિંગ પોઈન્ટ નથી, એટલા માટે છે એ ગરબા સર્કલમાં રમવામાં આવે છે.
તમને ગરબા રમવાની સૌથી વધારે કોની હારે મજા આવે, ફ્રેન્ડ્સ હારે કે ફેમિલી હારે?
એવું ન હોય કે ગરબા રમવામાં કોની સાથે મજા આવે, આપણે જેની સાથે ગરબા રમે પણ ગરબા રમવાની મજા આવે ગુજરાતીઓને, બસ એટલા.